પાટણ જિલ્લામાં આવેલ સમી તાલુકાનું અમરાપુર ગામમાં સુલતાન નામનો અશ્વ છે, જે ભલભલા અડીખમ અશ્વને દોડની રેસમાં ધૂળ ચટાવી દે છે. આ અશ્વની તેજ રફતાર કહેવાય છે કે બંદૂકની ગોળીની જેમ છે, જે એકવાર દોડવા લાગે છે તો તેની આગળ કોઈ જઈ શકતું નથી. અત્યાર સુધીમાં સુલતાને અનેક ટ્રોફીઓ પોતાને નામે કરી છે. તાજેતરમાં જ રાજસ્થાન ખાતે આયોજિત ઘોડાઓની દોડમાં સુલતાને અવ્વલ નંબર મેળવી રાજ્યના સૌથી વધુ દોડમાં શક્તિશાળીનો ખિતાબ પોતાને નામે કર્યો છે.
એ ઘોડા ઉપર મને એવો એક વિશ્વાસ હવે થઈ ગયો છે કે લગભગ Gujarat માંથી એની સ્પર્ધામાં કોઈ ઘોડો નથી. એટલા માટે હું એવું કહું છું કે Gujarat માંથી કોઈ પણ અશ્વપ્રેમીને એની સાથે સ્પર્ધા કરવી હોય તો અહીં અમરાપુર ગામે એ આવી શકે છે. અને જો સુલતાનને કોઈ હરાવશે તો એમને હું પચીસ હજાર રૂપિયાનું ઇનામ મેં જાહેર કર્યું છે. હું એટલા માટે જ આ અશ્વપ્રેમીઓને જણાવું છું કે મારા સુલતાનથી વિશેષ કોઈ જોડે હોય તો એનું પણ મને ગૌરવ હોય, નહીંતર તો પછી આ Gujarat નો સુલતાન છે એ વાતનું મને ગૌરવ છે.
સુલતાનની જાળવણી કરવામાં તેના માલિકનો પરિવાર કોઈ જ કસર છોડતા નથી. તેને બાજરી, અડદ, મઠ જેવા કઠોળની સાથે સવાર સાંજ ઘી સહિત ઘાસના પૂળા ખવડાવી માવજત કરવામાં આવે છે અને સતત દેખરેખ હેઠળ તેનું જતન કરવામાં આવી રહ્યું છે.
આ અમરાપુર ગામના ગોસ્વામી મંગળપુરી બોલું હું. અમારા સુલતાન સરદાર ખાનનો ઘોડો છે, માજી સરપંચ છે અને ખૂબ રેસમાં જાય બધે અને ખૂબ દોડે છે. અને અમરાપુરનું ગામનું ગૌરવ છે, ખૂબ નામ અમારું કર્યું બહાર, એને ખૂબ ગૌરવનો અનુભવ અહીં એના માટે. જેસલમેર ગયો હતો, પછી માંડવી, ગાંધીધામ, પીપરી, બજાણા, ખૂબ અમને થાય એ તેનો થાય ખુશી ખૂબ કે અમારા ગામનું નામ આગળ વધાર્યું.
અમરાપુર ગામનું નામ એ રોશન કર્યું છે અને સમી તાલુકાનું નામ એ રોશન કર્યું છે. અને રાજસ્થાન લઈને ગયા હતા જેસલમેર, અહીંયા જીત્યા હતા, ત્યાં કને Gujarat નું નામ રોજ રોશન કર્યું છે. અને અમે હાલે અમરાપુરની અંદર અમે રેસ રાખ્યો હતો Gujarat નો મહારેસ, એના અંદર પચાસ ઘોડા હતા, એના અંદર ફર્સ્ટ આવ્યો હતો. અને એ આયોજન મેં જ કર્યું હતું કે સારા ઘોડા આવે અને આપણા ઘોડાની ખબર પડે કે આપણો ઘોડો કેવો દોડે છે એના માટે. અને એમાં જીતી અને Gujarat નો કિંગ છે એમ. અને આના અંદર એટલે જ મોટા ભાઈ, મારા મોટા ભાઈ છે સરદાર ખાન, માજી સરપંચ અમરાપુર, એ ચેલેન્જ આલે છે એમ, ચિત્તાની માફક આ દોડે છે એમ સ્પીડ.
અમરાપુરનું સાચા અર્થમાં આ ઘરેણું સુલતાનના નામથી ઓળખ ધરાવે છે અને ભવિષ્યમાં Gujarat માં તેનો નંબર સૌથી અગ્રેસર રહે તે દિશામાં આ અશ્વના માલિકે મહેનત શરૂ કરી છે. ત્યારે શું કોઈ આ સુલતાનને હરાવી બતાવશે કે પછી સુલતાન તેના નામની જેમ જ સુલતાન રહેશે તે પણ જોવાનું રહેશે. નીરવ ચક્રવર્તી, Nirmana News, Patan.